Ahmedabad માં ફરી વગર વરસાદે ભૂવો પડ્યો છે. ફતેવાડી કેનાલ વિસ્તારમાં વિશાળ ભૂવો પડ્યો. વિશાળ ડ્રેનેજ લાઇન પરનો કેટલોક ભાગ બેસી ગયો છે. ભૂવામાં ટેમ્પો ટ્રાવેલર ફસાઈ જતા મુશ્કેલી થઈ રહી છે. ટેમ્પો ટ્રાવેલરને કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો ફતેવાડી વિસ્તારનો આ વિડીયો સામે આવ્યો છે. આપ જુઓ, જે વિશાળકાય ભૂવો પડ્યો છે તેમાં એક ટેમ્પો ટ્રાવેલર છે તે ફસાઈ ગઈ અને તેને બહાર કાઢવાની આ તો તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. પણ વગર વરસાદે શું થઈ રહ્યું છે આ? કારણ કે વરસાદ હોય ત્યારે ઠેર ઠેર ખાડા જોવા મળતા હોય છે અને હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ સ્માર્ટ સિટીના છે. સંવાદદાતા અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આપણે સ્માર્ટ સિટીના જે દ્રશ્યો સામે આવ્યા છે, વરસાદ નથી તેમ છતાં પણ કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં ખાડા પડેલા જોવા મળ્યા.
દીક્ષિતા, હાલમાં જે આ વિડીયો સામે આવ્યો છે તે ફતેવાડી લબ્બેક પાર્ક સોસાયટી છે ત્યાંનો છે, જેનામાં આપણે જોઈ શકાય છે કે એક ટેમ્પો ટ્રાવેલરનો પાછળનો જે ભાગ છે ટાયર સહિતનો તે ખાડામાં ગરકાવ થઈ ગયો છે, એટલે કે આ ભૂવો પડ્યો છે. તેની નીચેથી વિશાળ ડ્રેનેજ લાઈન પસાર થઈ રહી છે અને આ પ્રકારનો બનાવ પ્રથમવારનો નથી. ફતેવાડી સહિત શહેરમાં ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વર્ષો જૂની ડ્રેનેજ લાઈનો આવેલી છે, જે સમયાંતરે તેનામાં ભંગાણ પડતું હોય છે ને આ પ્રમાણે ભૂવા પડે છે અને લોકોને નુકસાન પણ થાય છે. એટલે આ વધુ એક બનાવ છે અને મહત્વની બાબત એ છે કે વગર ચોમાસે આ સિઝનમાં આ પ્રકારનો ભૂવો પડ્યો છે, એટલે હાલ કોર્પોરેશનનું જે તંત્ર છે તે દોડતું થયું છે, ત્યાં બેરિકેડિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ.